રાજકોટના આશા વર્કર બહેનોએ મનપા કચેરી ખાતે વિરોધ નોંધાવ્યો. નયના મોલિયા નામના આશા વર્કર બહેનનું ડેન્ગ્યુથી મોત થતાં આશા વર્કર બહેનોમાં રોષ જોવા મળ્યો. નયના મોલિયાની તબિયત ખરાબ હોવા છતાં મેડિકલ ઓફિસરે રજા ન આપી. રજા ન આપતા આશા વર્કર નયના મોલિયાની તબિયત લથડી. તબિયત લથડ્યા બાદ નયના મોલિયાનું નિધન થયું. કોઠારિયા વિસ્તારના આરોગ્ય કેન્દ્રમાં નયના મોલિયા બજાવતા હતા ફરજ. ડોક્ટર યાસ્મીન મેડિકલ ઓફિસરે રજા ન આપતા તેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી.
ઉર્વિશાબેન હરણેસા, હું કોઠારી આરોગ્ય કેન્દ્રમાં આશા વર્કર તરીકે ફરજ નિભાવું છું. બનાવ એ રીતે બન્યો હતો કે 12 તારીખે નૈનાબેન મોલિયા છે અમારા કોઠારી આરોગ્ય કેન્દ્રમાં આશા વર્કર તરીકે એ પણ ફરજ નિભાવતા હતા. એને 12 તારીખે ડેન્ગ્યુ, 12 તારીખે તાવ આવ્યો હતો. બીજા દિવસે એને રિપોર્ટ કરાવ્યો તો ડેન્ગ્યુ પોઝિટિવ આવ્યો. પછી ત્રીજા દિવસે અમારે શનિવારે મિટિંગ હતી, તો મિટિંગમાં અમારા મેડિકલ ઓફિસર એ ફોર્સ કર્યો કે તમારે અહીંયા આવવું જ પડશે મિટિંગમાં. એ બેન ચાલી શકે તેવી હાલતમાં પણ નહોતા, તો પણ તેમને ત્યાં બોલાવ્યા ફરજ બજાવવા માટે કે તમારે આવવું જ પડશે એમ. પછી ત્યાં બેનને બેસાડી રાખ્યા. બેન કહે છે કે હું અહીં હાજર છું બે મેડમ, તો મેડમે કાંઈ પણ જવાબ આપ્યા વગર કીધું કે તમે એક ગોળી લઈને બહાર બેસો. બેન અડધી કલાક બેઠા, મેડમે કાંઈ પણ જવાબ ન આપ્યો. પછી છેલ્લે બેનની હાલત ખરાબ થવા માંડી એટલે અમે બધા આશા વર્કરોએ મળીને કીધું કે ઘરે તમે જતા રહ્યો એમ. પછી બેન જતા રહ્યા. બીજા ત્રીજા દિવસે એમને વધારે તબિયત ખરાબ થવા માંડી અને પછી રાતના 2:30 વાગે બા લઈ ગયા હતા હોસ્પિટલે, તો ત્યાં જે બેનને રસ્તામાં જે બેન મૃત્યુ પામ્યા. માંગ તો અમારી એક જ છે કે અમે માતા મરણ થાય છે, બાળ મરણ થાય છે તો અમને તાત્કાલિક બોલાવે છે, એરિયામાં અમને આખો દિવસ માટે સર્વે કરાવે છે, કામગીરી કરાવે છે, તો આ એક માતા મરણ જ છે અમારા માટે. એનો બાબો 10 વર્ષનો છે, એ અત્યારે રખડી પડ્યો છે, તો એના માટે અમારા મેડિકલ ઓફિસરે જવાબ આપવો પડશે કે તમારે ફરજ માટે બોલાવ્યા હતા તો તમારી એટલી તો અમને માતા મરણ થાય છે તો ઘરે છેક સુધી એમો પણ અમારા ત્યાં આવે છે માતા મરણ થાય તો એના માટે ત્યાં, તો આ એક માતા મરણ જ છે, તો તમે તે દિવસે જવાબ આપવાની તમારી એ હતી, પણ તમે જવાબ સરખો આપ્યો નથી. મેડિકલ ઓફિસરને અમારે એટલું જ કહેવું છે.